નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડિયાના વાવડના તીર્થ દર્શનમાં આજે આપણે એક એવી પ્રાચીન જગ્યાની વાત કરવી છે કે જે વડિયાથી આશરે 20 કિલોમીટર ભેસાણ તાલુકાની અંદર આવેલી છે. ભેસાણ તાલુકાના ગોરવિયાળી ગામમાં મા મોગલ, ચારણ જગદંબા મા મોગલનું એક પ્રાચીન તીર્થધામ આવેલું છે. આમ તો ગોરવિયાળી ગામમાં વર્ષો પહેલાં ચારણોના નેહ હતા અને ઓજત નદીનું ઉદ્ભવ સ્થાન પણ ગોરવિયાળીને માનવામાં આવે છે. વર્ષો પુરાની વાત કરીએ તો માલધારી વરણ, ખાસ કરીને આહિર છે, કાઠી છે, ચારણ છે, રબારી છે, ભરવાડ છે, આવા સમાજોની અંદર પરંપરાગત ફઈ પાછળ ભત્રીજીના લગ્નની પ્રથા હતી, આજે પણ હયાત છે. તો એ સમયમાં આઈ શ્રી મોગલમાના ફઈ ગોરવીમાં એ ગોરવિયાળી મુકામે સાસરે હતા. એના ભાઈ દેવસુર તાંજલિયા એટલે કે ભીમરાણામાં એની દીકરી એટલે કે આઈ શ્રી મોગલમાં એની સાથે ગોરવીમાના દીકરાની સગાઈ થાય છે. ત્યારબાદ એ માતાજીના લગ્ન થાય છે અને એ જાન સાથે ગોરવિયાળીના પાદરના નેહમાં આવે છે. એ સમયે તેની સાથે એક વાંજીઆઈ પણ સાથે આવે છે ને એ સમયે માતાજી ત્યાં વસવાટ કરે છે અને જ્યારે જાન પાદરમાં આવે ત્યારે માતાજી એ પોતાનું સ્વરૂપ ત્યાં સાક્ષાત કરીને પૂરે છે અને ત્યારે ખબર પડે છે કે આ ગોરવીમાના જે ભત્રીજી છે એ તો જગતજનની જગદંબામાં મોગલ છે. અને ત્યાર પછી એ પોતાનું સાક્ષાત્કાર થતાં એ ત્યાં લીમડાના થડની પાછળમાં સમાઈ જાય છે જમીનની અંદર. ત્યારે તેમની સાથે આવેલા વાંજીઆઈ પણ ત્યાં સમાઈ જાય છે અને એ જગ્યામાં મા મોગલનું પ્રાગટ્ય ખરેખર ત્યાં થયું છે. આમ તો મા મોગલનું સાસરું હોવાને કારણે એ આ મોગલની કર્મભૂમિ એને માનવામાં આવે છે. એટલે મોગલમાનું જન્મસ્થળ ભીમરાણા, એનું સાસરું એટલે કે એની કર્મભૂમિ એ ગોરવિયાળી છે અને એના ફઈ કે જે ગોરવીમાં હતા ત્યાં એ ફઈ વાહે ભત્રીજી સાસરે હતા, એટલે અહીં ગોરવી મોગલ તરીકે ઓળખાય છે. પણ વાસ્તવમાં શ્રી મોગલમાની મુખ્ય જગ્યા જો કોઈ પણ હોય કે જ્યાં એણે પોતે માતાજી છે એવું સાક્ષાત્કાર થયો છે, એ જગ્યા છે એ ભેસાણ તાલુકાના ગોરવિયાળી ગામની અંદર આવેલી છે. તો આ જગ્યાની અંદર શ્રી મોગલમાં છે એ લીમડાના થડની અંદર બેઠા છે, પાછળના ભાગની અંદર વાંજી આઈ છે, થોડેક આગળ છે એ ગોવાળિયા દાદાનું સ્થાનક છે અને એનાથી આગળ ગોરવીમાનું સ્થાનક છે. આજે પણ ભક્તો ખૂબ જ મોટા પ્રમાણની અંદર અહીંયા આવે છે. પૂનમના દિવસે ખાસ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવતા હોય છે અને મા મોગલના દર્શન કરી અને ધન્યતા અનુભવતા હોય છે. આમ તો મા મોગલના ઘણા બધા મંદિરો છે, એમાં ભીમરાણા છે, ગોરવિયાળી છે, ભગુડા છે, પછી અમદાવાદ હાઈવે ઉપર પણ છે અને આ પ્રાચીન સૌથી જૂનું મંદિર માનવામાં આવે છે.